બાવળામાં શ્રી રામ ભગવાનની ભવ્ય શોભાયાત્રા નીકળી. શ્રી રામનવમીને લઈને સમગ્ર દેશમાં અનેક રીતે આ ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે બાવળામાં શ્રી રામ હિન્દુ વિકાસ ટ્રસ્ટ દ્વારા રામનવમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. આ શોભાયાત્રા ડીજેના તાલે શરૂ કરવામાં આવી હતી. આ શોભાયાત્રામાં આરસી પટેલ પણ જોડાયા હતા. આ શોભાયાત્રા જય શ્રી રામના નારા સાથે સમગ્ર બાવળા શહેર ગુંજી ઉઠ્યું હતું. શ્રીરામ હિન્દુ વિકાસ ટ્રસ્ટ દ્વારા આ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શોભાયાત્રા સમગ્ર બાવળામાં ફરીને બાવળામાં આવેલ રામજી મંદિરમાં આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે રામજી મંદિર ખાતે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રાનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. લોકો આ શોભાયાત્રાને ફૂલોથી વધાવી હતી અને લોકોને ઠંડા પીણા, દૂધ, કોલ્ડ ડ્રિંક્સ, આઈસ્ક્રીમ જેવી વસ્તુઓ દ્વારા લોકોને આપી સેવા આપવામાં આવી હતી. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં બાઇકો, ગાડીઓ અને સીએનજી રિક્ષાઓ જોડાઈ હતી. આ શોભાયાત્રા પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે કાઢવામાં આવી હતી. રિપોર્ટર મહેશ મકવાણા, અમદાવાદ.